હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે ગરમીની ઋતુ ચાલે છે, એટલે આપણને ગરમીમાં સૌથી વધારે કંઈક ખાવા પીવાની ઈચ્છા થતી હોય તો એ આપણને કંઈક ઠંડુ જોતું હોય છે અને અત્યારે કેરીની પણ સિઝન છે. તો આજે આપણે જે બજારમાં મળે છે એવી જ સેમ ફ્રૂટી ઘરે બનાવવાના છીએ. રેસીપી બહુ જ ઇઝી છે, તો આપણે ચાલો રેસીપી જોઈ લઈએ. તો મેંગો ફ્રૂટી બનાવવા માટે અહીંયા આપણે એક પાકી કેરી અને એક કાચી કેરી લેવાની છે. બંનેની આપણે છાલ ઉતારી લેવાની છે અને એને પીસ કટ કરીને બોઇલ કરવાનું છે. તો પહેલાં આપણે પાકી કેરીની છાલ ઉતારીને પીસ કટ કરી લીધા છે અને સાથે હવે કાચી કેરી લઈએ છીએ. આ રીતે તમે બનાવશો બેયનું બેય લઈને તમે ક્વોન્ટિટી તમને વધારે ખાટું ભાવે છે તો તમે કાચી કેરી થોડીક વધારે એડ કરી શકો છો. આ રીતે બનાવવાથી તમને એકદમ પ્રોપર જે ફ્રૂટીનો ટેંગી ટેસ્ટ હોય ને ખટમીઠો ટેસ્ટ, એ રીતે જ ટેસ્ટ આવશે. પણ બાકી તમે તમારા ટેસ્ટ પ્રમાણે કાચી કેરી વધારે નાખવી હોય તો પણ નાખી શકો છો. બેયને આપણે સાથે એડ કરી થોડું પાણી એડ કરવાનું છે. કેરી ડૂબે એટલું પણ નહીં, એનાથી પણ ઓછું, કેરી બફાય એટલું જ પાણી આપણે એડ કરવાનું છે અને ધીમા ગેસે બે સીટી થવા દેવાની છે, એટલે કેરી એકદમ સરસ રીતે બફાઈ જશે. કેરી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે આમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. ઝાઝી ખાંડની જરૂર નથી, કારણ કે આપણે જે પાકી કેરી લીધી છે એની મીઠાશ હોય જ છે. એટલે એક ચમચી જેટલી ખાંડ અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને એને થોડું બોઇલ કરી લેવાનું છે, એટલે ખાંડ એકદમ ઓગળી જશે. ઘરે મેંગો ફ્રૂટી બનાવવી એકદમ ઇઝી છે. તો બહારની મેંગો ફ્રૂટી આપણે શું કામ લેવી જ જોઈએ અને પીવી જ જોઈએ? એમાં તમને વધારાના પ્રિઝર્વેટિવ્સ, વધારાની જે શુગરનું પ્રમાણ વધારે જે હોય છે એ પણ હોય આવે એમાં. એના કરતાં બેટર છે કે તમે ઘરે આટલું ઇઝી બની જાય છે તો તમે ઘરે જ બનાવી શકો આ. હવે આપણે એને એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી લેવાનું છે બોઇલ કર્યા પછી અને એને ગાળી લેવાનું છે. ગાળ્યા પછી તમને એની થિકનેસ થોડી વધારે લાગશે. આપણને એની થિકનેસ ઝાઝી નથી જોતી, એટલે આપણે એમાં જરૂર પૂરતું પાછું પાણી એડ કરી દેવાનું છે. એકદમ પતલી જ કન્સિસ્ટન્સી જોઈએ, એટલે એ પ્રમાણે પાણી એડ કરી શકાય. અને હવે બસ આપણી મેંગો ફ્રૂટી તૈયાર છે. એને આઈસ ક્યુબ્સ એડ કરી અને આપણે મસ્ત સર્વ કરી દઈએ. તો આ રેસીપી બનાવવી ખૂબ જ ઇઝી છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ આ રેસીપી જરૂરથી શેર કરજો. ફરી નવી એક રેસીપી સાથે આપણે ફરી મળશું. ને ઇન્સ્ટાગ્રામ પર મારું પેજ છે સ્વાદની જમાવટના નામથી જ, એમાં પણ જરૂરથી ફોલો કરજો અને શેર કરજો. Thank you.